Hello friends, good evening. તો ચાલો, આજે છે ને મારા જીએનસીનો ફોટોસ પાડવા છે ને, તો જીએનસી બર્થડેના દી ફોટો ના પાડવા દેતી હોય, તો મેં વિચાર્યું કે બર્થડે પહેલાં આપણે એના ફોટો પાડી લઈએ. તો આપણે થોડુંક નાનું ડેકોરેશન કરી અને એના ફોટો પાડવાના છે. તો હું અત્યારે જાઉં છું બજારે, કારણ કે એના માટે નાનકડી કેક લેવા, અને કેક લઈ અને આપણે ફોટો પાડી લઈએ. તો ચાલો, અત્યારે હું જાઉં છું કેક લેવા અને પછી આપણે કઈ રીતે ડેકોરેશન કરીએ એ પછી તમને આવીને બતાવું કે કઈ રીતે. હજી તો કર્યું નથી, કરવાનું બાકી છે. તો ચાલો, હવે વિકી આવે છે ને, તો હું વિકી સાથે જાઉં છું. તો કઈ લઈએ એ હવે જોઈએ. આપણે નાનકડી જ લેશું, બહુ મોટી નથી લેવાની. તો ચાલો, આવી ગયા, હું જાઉં. તો પૂજાબેન આવી ગયા છે અને પૂજાબેનનો બર્થડે છે આજે, તો એને ગિફ્ટ આપી દઈએ આપણે. તો જે રેડી છે અહીંયા, તો જે હમણાં આવે ને એટલે આપી દઈએ.
મારો દીકરો યાર.
આ બીજું આ ખોલવા માંડી જાય.
મમ્મા ખોલે છે, મમ્મા ખોલે છે.
આનામાં આટલી બધી ચોકલેટ છે, સરસ. થ્રી પેર છે એમ આખી. પ્લાઝો ને ઓલું છે કુર્તી, સરસ.
લાવ.
આપી દે. વાહ વાહ વાહ.
મને આપજો. હાલ, આપણે બે ખોલીએ. આગળ બોલો, આગળ.
આરો અહીંયા માં દીકરો અહીંયા.
તો આ બે ગિફ્ટ મનીષભાઈ આપ્યા છે. અરે, લડાઈ થઈ ગઈ.
હા,
એ બાપા.
ભૂલ ભૂલે, ભૂલ ભૂલે, ભૂલ ભૂલે.
પલોઠી વાળો, પેલા પલોઠી વાળો. ખોલ.
હું દેખાડ દઈ તને.
આ ઓલું હે.
શું? પછી શીખાણું, પછી શીખાણું.
અહીંથી.
એમાં પણ બેમાંથી તમારે એક નથી. ખોલવા, ખોલવા તો દે, ખોલવા તો દે.
ખોલ દે, મમ્મા ખોલ દે.
જેમ છે આમાં તો દીકરા, મને જોવા તો દે.
લે, બસ, ખોલ નાખ. હવે.
એમાં.
લઈને ના જા.
વિખાઈ જાય.
બસ, સરસ, બે સરસ કલર જ છે. જા દયા, દયા, પૂજા ફૂઈનું છે. હા, અહીં તો જો બાધા બા આપી દે. બસ, હેપી બર્થડે કે હેપી બર્થડે.
જો મારું નાનું પૈસા આપે, નાનું કે દાદુ 500 રૂપિયા એવા.
જો દાદુ એ પૈસા આપ્યા જો ફૂઈને, પૂજા ફૂઈને.
એક રૂપિયો તો સાબુન નો મોકાય ને.
હા.
તમારે કપડા હે.
એ માં, એ માં, કાંઈ ખોલી નાખ્યું. હાલે ભાઈ.
દે હવે દે દે.
હા, લડાઈ થઈ ગઈ. હા, આ બતાવ, બતાવ તો.
મમ્મી 1 રૂપિયો આપ્યો સબ.
સગુન નો પપ્પાએ ના આપ્યો તો ને એટલે મમ્મી આપી દીધો.
હાચી વાત ભાઈ.
નીચે રાખ. આ રોશની તરફથી છે, આપી દે.
ક્યાંના?
પણ તારે થોડું ખોલવાનું હોય, પૂજા ફૂઈ ખોલે, આપી દે, એ ખોલે, બતાવે.
આના હાથમાં રૂપિયો બી ના આપ્યો.
એ લઈ લે.
લઈ લે રૂપિયો, લાવે, લાવો. આઈસ્ક્રીમ લેવા દે, આઈસ્ક્રીમ લેવા લાવ. આઈસ્ક્રીમ જ લેવી. ચાલો આઈસ્ક્રીમ લેવા ચાલો.
વાવા વાવા જ આવી પાછી.
આઈસ્ક્રીમ.
કપડા કપડા થઈ ગયા ને, કપડા કપડા.
કપડા કપડા થઈ ગયા ભાઈ. સાતમના કપડા નથી લેવાના.
હા, સાતમ આઠમના કપડા નહીં લેવાના, આવી ગયા.
હજી તો વાર છે.
વાહ, થાય આમ નામ રહી ગયો.
અલે.
બસ હવે તે લઈ તો લીધે. તો જો અહીંયા અમારું ડેકોરેશન થોડુંક થઈ ગયું છે અને થોડુંક બાકી છે, તો અમે કરીએ છીએ હવે. ને આ કેમેરામાં શું થઈ જાય છે. તો જો થોડુંક થઈ ગયું છે અને થોડુંક કરીએ છીએ હજી. તો અહીંયા રાખી દઉં ફોન.
તો અમે જીએનસીને રેડી કરીને બેસાડી દીધી છે. તો મારી જીયાંશી કેવી લાગે છે ને મને કમેન્ટ કરજો. તો જીયાંશી મસ્ત મસ્ત. તો આપણે પહેલાં જીએનસીના ફોટો પાડી લે, પછી આપણે વિડીયો શૂટ કરશું, કારણ કે પછી વાયરી થશે ને તો નહીં કરવા દે. જીયાંશી માટે આપણે નાનકડી કેક પણ લઈ લીધી છે, તો પછી આપણે રાખીએ. દઈ દીધી છે કેક અને જેન્ટ્સના મોઢામાં આવે છે પાણી. જેન્ટ્સ ખાવાય માંડી છે. સરસ છે હે, સરસ છે જેન્સી કેક. વાવ. તો કેવું લાગ્યું ને અમને કમેન્ટ કરજો. તો મેં, નિન્સીએ અને તનિષે અમે ત્રણેય કર્યું.
નથી પાડવાના. કેવું વાતાવરણ ગયું?
કીને વિખા નાખ્યું? તનિષને વિખા નાખે જ ને.
આમાં જાવું છે મમ્મી.
અરે પણ નહીં બેસાય અહીંયા, નાની જગા છે. પછી ઊભી થાય ને પછી બેસજે તું. બે આ નીચે બેસી જા તું. હવે પાડવા જ ફોટા કે કેક કટિંગ કરવી છે? Cake cutting. તો આજે બર્થડે નથી તારો, એટલે ગિફ્ટ આજે નહીં મળે. ગિફ્ટ બર્થડેના દિવસે મળશે તને. હો, તો કોણ આપશે ગિફ્ટ?
અરે વાડે ને Tanish હાવ.
હે, કોણ આપશે ગિફ્ટ? કોણ આપશે મારી જીએનસીને?
હું આપ્યો મારી દીકુને. હવે હું બેસી જાઉં.
Happy birthday to you, happy birthday to you.
આવું કાપી હવે નહીં કરતા.
હે, લાવ હું ખવડાવું તને, લાવ. અમે જીએનસીના ફોટોસ પાડી લીધા છે અને જો વાતાવરણ એકદમ કેવું થઈ ગયું છે. ચાંદામામા કેવા દેખાય છે, એકદમ સરસ મજાના. તો બે ત્રણ વાર આવી જોવા. એકદમ સરસ દેખાય છે, આખું વાતાવરણ એવું છે.